15 લાખમાં HYWA લઈ આવ્યા છે. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે એક નવું પરાક્રમ કર્યું છે. આ જોઈ શકો છો મારા પાછળ આ લઈ આવ્યા છે આપણે. આ જૂનો સેકન્ડ હેન્ડ HYWA લઈ આવેલા છે. HYWA 15 લાખમાં HYWA લઈ આવ્યા છે. યુટ્યુબમાંથી આટલા પૈસા કમાઈ ગયા કે આ HYWA લઈ આવ્યા. તો મિત્રો, આને હવે ચાલુ કરીએ. મને ચલાવતા આવડતું નથી, એટલે આને ચાલુ કરીએ. કઈ રીતે ચાલુ કરવાનું જોઈએ હવે. ભાઈ, કઈ રીતે ચલાવવાનું? બહુ ઊંચું છે આ તો, બહુ ઊંચું છે ભાઈ. અરે બાપરે, આ તો એક એક માળ જેટલું ચડવાનું છે ઉપર. બાપરે બાપ. ભાઈ, આ ગેર કઈ રીતે આવે આમાં?
ચાલુ કર.
નહીં, પહેલા મને બતાવો કઈ રીતે હું આવે આમાં.
આ ગિયર આવે, પેલા ક્લચ આવે, પેલું બ્રેક આવે ને પેલું એક્સિલરેટર આવે.
બરાબર.
અને પેલી ચાવીને ચાલુ કરવાનું પેલું.
જરાક ધીમે ધીમે.
જો ભાઈ, આ ગેર છે, ગિયર.
હા હા
આમાં 7 ગેર આવે છે, એક રિવર્સ આવે છે ને છ જે 6 ગેર છે એ ફોરવર્ડ આવે છે.
હા.
અને આનો ડેસ્કબોર્ડ આ છે ને પેલી ચાવી અને હા દબાવવાની એટલે આ ચાલુ થઈ જશે ને પેલું બટન,
આ ચાવીને દબાવવાની. હા, આ ડેશબોર્ડ ચાલુ. આ બટન દબાય એટલે ચાલુ.
પેલા બટનથી ચાલુ થઈ જશે એટલે ચાલુ કર.
હા,
અને પેલા આ ક્લચ છે, આ બ્રેક છે ને પેલો એક્સિલરેટર છે.
તો પહેલા આપણે મને આ ચંપલ, પહેલા તો મને ચંપલ કાઢવા દે. તો આ હે ને જવાનું નહીં રહે ને ત્યાં જતું રહે એવું લાગે મને. ગમે ત્યાં ઘૂસી જાય તો મારી વાટ લાગી જાય. તો પહેલા આપણે આ હેન્ડબ્રેક મારેલું છે કે
મારેલું છે, રેવા દે એને શાંતિથી.
ખાલી સેલ મારો કે મેં ન્યુટ્રલ છે ને?
હા, સેલ માર પેલા. હા, નીચે વાળું બટન, નીચે વાળું, નીચે.
હા
હા, દબાઈ રાખજે. હા, બસ.
હા, ચાલુ થઈ ગયો. હવે શું કરવાનું?
હવે રિવર્સ ગેર પાડવાનો.
રિવર્સ ગેર કે નહીં?
હા, કેમ?
મારે આગળ જરાક જવાનું છે, જરાક લઈ જાવ ને.
એટલે લઈ લેતા કરા.
હોર્ન ક્યાંથી છે? હોર્ન?
પેલો એ સાઈડ પેલો દબાવવાનો નહીં, પેલું ગાડી.
હા હા,
હા, દબાવ. એ ચાલો ચાલો,
તો શું કરવા આવી? હે,
નીવ બેટું બી આવી ગયું.
દેવની સીટ. આમ પેલો કે આ પેલો?
હા, નહીં નહીં નહીં, જો આમ આ પેલો
હા હા. અને પેલી બાજુ ખૂણામાં
ખૂણામાં એમ નથી, આમ રિવર્સ આવે, કઈ નથી.
આ બાજુ કઈ નથી.
જો તમને મેં આ ગેર પાડતા શીખાડી દઉં, હે ને.
એટલે આ પેલો. હા
અહીંયા આવીને અટક્યું.
હા
આ પહેલો, આ બીજો, આમ છોડી દેવાનું, આમ ત્રીજો અને આમ ચોથો, પછી આમ પાંચમો અને આમ છઠ્ઠો, અને રિવર્સ એકદમ ટેકાડીને અહીંયા, બરાબર?
હા હા. પાંચમો. રિવર્સ એકદમ ખૂણામાં આવી રીતે રિવર્સ.
હા,
એટલે આ પેલો
પહેલો હેન્ડબ્રેક
હેન્ડબ્રેક બતાવો ને, બતાવો ને,
જો પાછળ ગાડી પાછળ જશે એ ઉચકીને આગળ કર.
બતાવો ને યાર.
શું બતાવવા?
હેન્ડબ્રેક બતાવવાનું કઈ રીતે.
આને ખેંચવાનું કે ઉપર?
હા, ખેંચીને આગળ. પેલા વચ્ચે વચ્ચેથી વચ્ચેથી કે હા.
અને આમ?
હા.
આ હેન્ડબ્રેક?
હા.
બરાબર. હવે આગળ લાવ.
આગળ લે. આ બાજુ રાખજે જરા.
હવે આવડે તો છે મને. પછી ઘૂસી ઘૂસી જવાય તો? હે ભાઈ?
હે?
પછી ઘૂસી ઘૂસી જતા સામે બતાવ ને જરા.
બસ બસ, હવે રિવર્સ લઈ લે ને.
જવા દે ને ભાઈ જરાક મને. ચલાવી જોવા દે.
કેમ જવા દે?
હે?
કેમ જવા દે?
જરાક મારે ચલાવી જવાનું છે. એવું છે.
ન્યુ પણ છે જો.
હવે રિવર્સ કે?
હા.
રિવર્સ આમ ખૂણામાં ને?
હમ.
આ રિવર્સ પડી ગયો ને કે? હે?
પાછળ કોઈ આવતું આવતું નથી ને?
નથી આવતું.
આટલે જોરમાં કે? કહારા ઓલે જોરમાં કે? ઓલે જોરમાં એટલે કા?
થોડે થોડે કાલે.
નહીં.
હા.
ઓલે જોરમાં કા? હેવી ડ્રાઈવર હતો કા?
નહીં રા વાય કરી દે.
ઓકે.
હે? એ ભાઈ, આનો ફિલ્ટર સાફ કરી દે.
બાપ રે બાપ. યાદ આવજો જાન. ના રકમ આમ તો જો. ફેરો મારવા જતા પહેલા હાઈવાની કમાનની પિનમાં ગ્રીસ નાખી દઈએ. કે ગ્રીસ ફોડના કહું છે કઈ કઈ ગ્રીસ ફોડના કઈ અહીં ફૂટ્યા તરીને.
બરાબર, અહીં કેમાં લાગે તો જ ફોડજે. જ્ઞાન.
પતી ગયો.
ફૂટ્યા ફૂટ્યા ફૂટ્યા.
અરે, ગ્રીસ ફોડ લે તમને કઈ નહીં, એમ દૂસરા ભર લેના.
હા, નીચે.
હાઈવામાં બે બેટરી આવે છે. આ છે હાઇડ્રોલિક ઓઇલની ટાંકી અને આ છે હાઇડ્રોલિક સિસ્ટમ. અહીંયા લખેલું છે નેમ ટેગ HYWA. આને આપણે ડમ્ફર બી કહી છે ને HYWA બી. આ છે કમાન, કમાન પાટા કેટલા કેટલા છે ખબર નહીં. જો મિત્રો, આ જે HYWA છે આનો નીચેનો ભાગ આવો છે. આ રીતના પાઇપ છે જોઈન્ટ વાળો.
ભૈયા, એ ફીટ કોને?
આ છે ચોકડી ને
ફીટ કોને?
મિત્રો, જે HYWA છે એના નીચેનો જે છે ડિપ્રેશન આવું છે. ડિપ્રેશન આ ટાઈપનું હોય છે. અહીંયાથી પાઇપ આવે છે, અહીંયા કનેક્ટ થાય. ત્યારબાદ આ એક ડિપ્રેશન છે, એમાં ચાર ટાયર છે. પછી આ ડિપ્રેશન સાથે બીજું ડિપ્રેશન પણ જોઈન્ટ છે. આ ડિપ્રેશન સાથે બીજું ડિપ્રેશન બી જોઈન્ટ છે હાથે, એટલે આ બંને ડિપ્રેશન સાથે પાવર મારે છે. આ રીતનું છે આમાં. ને આ છે ડીઝલની ટાંકી. હાઈવાનું જે રેડિએટર છે આ રીતનું આવે છે નીચેની સાઈડમાં, ઉપરથી અહીંથી લઈને અહીંયા સુધી છે. ધીરે ધીરે.
જાન દે, જાન દે. એ બરાબર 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 બરાબર. ઈરા પતરા બરાબર ચાલી કા કાઢ લાવ. પાંદડું ફસાઈ ગયું નારિયેળનું. ઓ ભાઈ, નહીં નહીં કે. મિત્રો, આનું જે ડાલું છે તે આવું છે. હાઈવાનો રિવ્યુ કર્યો. તો આ HYWA આપણો નથી, આ બીજાનો છે, પણ આપણે ખાલી જસ્ટ રિવ્યુ કર્યો છે. મિત્રો, આ છે હાઈવાનો ડેશબોર્ડ. અહીંયા પાણીની બોટલ મૂકેલી છે, આ કંડક્ટરની સીટ છે, અહીંયા સ્પીકર મૂકેલું છે, અહીંયા ગેર છે, પછી અહીંયા છે. મિત્રો, અહીંયા ઊંઘવું હોય તો બે જણા ઊંઘી શકે છે, પણ થોડીક તકલીફ થાય ઊંઘવાની. ને આ છે સ્ટેરિંગ, આટલો મોટો સ્ટેરિંગ છે. આ ડેશબોર્ડ છે. આ બધું અત્યારે તો બધું કામ કરતું તો બંધ જ થશે. આમાંથી મોટાભાગના જે મીટર છે એ ચાલુ તો નહીં જશે, કારણ કે જૂનો HYWA છે. ને આ છે ક્લચ, બ્રેક, એક્સિલેટર. ને આ છે તો હેન્ડ બ્રેક છે. ને આ છે, આજે આપણે હાઇડ્રોલિક ઊંચું કરીએ છીએ, એ હાઇડ્રોલિક માટેનું છે આ. તો મિત્રો, હવે બીજી વાર ચાલુ કરીએ આને. પહેલાં તો આ ચાવી જે છે, આવી ચાવી છે, એને જરાક આમ ઉપર એને જરાક દબાવવાનું. ડેશબોર્ડ પર લાઇટ આવી ગઈ. અહીંયા લો એર પ્રેશર બતાવતું છે. તો હવે ચાલુ કરીએ આને. થઈ ગયું ચાલુ. આ છે એર પ્રેશરનું મીટર અને પ્રેશર અત્યારે 4 પર છે. લો એર પ્રેશર બતાવે છે, એટલે પ્રેશર ભરવું પડશે, એટલે થોડુંક રેસ કરવું પડશે. આ છે આરપીએમ મીટર. આરપીએમ છે 15થી 20ના વચ્ચે. પાર્કિંગ લાઇટ ચાલુ છે. ને આ છે બીજું મીટર. એર પ્રેશરની બે બોટલ આવે છે, એના બે મીટર છે. આ એક બોટલનું અને આ એક બોટલનું અલગ. આમાં 4થી વધેલું છે એર પ્રેશર.
छोटा सा pickup समझ के रखा है क्या? छोटी वजह से छोटी जगह में से निकालेगा? इतना बड़ा गाड़ा है भाई। બહુ મોટો ગાડો છે મિત્રો, નાની pickup નથી કે આપણે ગમે ત્યાંથી કાઢી લઈએ. આ તો બહુ મોટી ગાડી છે. દૂરથી ટર્ન મારવો પડશે એવું લાગી રહ્યું છે. એપ ચાલુ કર ભાઈ. મળીશું હવે, બાય બાય. મળીશું, બાય બાય. મારો ટ્રક પાછો આપી દેજે, મારો HYWA પાછો લઈ આવજે. બરાબર કમાઈને આપજે પૈસા મને. મહિનાના લાખ રૂપિયા જોઈએ મને. હા, આપણે હપ્તા ભરવાના છે, 15 લાખની લોન કરેલી છે, બરાબર? 30,000ના 70 હપ્તા.
મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 10 અને અત્યારે હું જાઉં છું જેકે પેપર કંપનીમાં, જે આપણે લાકડા ભરેલી ગાડી મૂકી આવ્યા હતા એને ખાલી કરવા માટે જાઉં છું, પણ હજુ નંબર નથી આવ્યો. જઈને રાહ જોઈએ, પછી નંબર આવશે એટલે ગાડી ખાલી કરાવીશું.
મિત્રો, આપણે ગઈકાલે જેકે પેપર કંપનીમાં ગાડી એન્ટ્રી કરાવી હતી ને લાકડા ખાલી કરવાનો નંબર આવશે એવું લાગી રહ્યું છે, એટલે અમે જેકે પેપર કંપનીમાં આવ્યા છે. અત્યારે વાગ્યા છે રાતના 11, પણ મિત્રો ગાડી ખાલી કરવાનો નંબર નથી આવ્યો, એટલે અત્યારે અહીંયા જ ઊંઘવું પડશે આ ગાડીમાં જ. મિત્રો, તમને આજે દિવસના જે HYWA બતાવ્યો હતો તે HYWA આપણાથી લઈ શકાય એવી આપણી તાકાત નથી. એ તો ભાઈ જસ્ટ ખાલી ઘરે લાવ્યો હતો HYWA, એટલે હાઈવાનો થોડો રિવ્યુ કર્યો હતો આપણે, કઈ રીતના ચાલે છે, કેવો છે, હાઈવામાં શું ફંક્શન આવે છે, થોડું ઘણું બતાવ્યું તમને. બસ એટલું જ છે. એમાં આપણાથી લેવાય એવી પોઝિશન નથી. આપણી આ pickup છે, આ જ બરાબર છે આપણી. ને મિત્રો, આના હપ્તા ભરીને થાકી ગયા છે આપણે, આ છૂટી જાય તો સારું, આવી પોઝિશન છે. ને યુટ્યુબના પૈસાની વાત કરો તો યુટ્યુબના પૈસામાંથી આપણે ચણા નથી લીધા, તો આટલી મોટી ગાડી કઈ રીતે લઈએ એ બી વિચારવા જેવું છે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.